અને આ પટ મારેલા દાણા છે કે કઈ જીવ જંતુ ને એવું ન ખાય નહીં,
ખાય નહીં, આવે નહીં, ફૂગ આવે નહીં, એવું બધું છે.
હા એટલે એવી રીતના બધું છે ને આવી રીતના વાવેતર હાલે છે. હજી આપણો વારો હે પણ બપોર પછી આપણે વાવવું છે. એટલે આપણે કેટલા દી પછી આજે આપણે બ્લોગ ચાલુ કર્યો છે અને બસ થોડુંક કામ ને એવું બધું હાલ્યા રાખે એની હિસાબે. અને હવે તો આજ વરસાદ એવો થઈ ગયો છે તો બસ આજે જવાનું છે. આમાં દાણા છે, આ ચોખા કરીને અહીં રાખ્યા જાય. અને જો આ માંડવી વાવવાની છે તો માંડવીના દાણા છે એટલે બધા ચોખા કરી છે બધા. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં? તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને આજે આપણે કેટલા દી પછી આજે આપણે બ્લોગ ચાલુ કર્યો છે અને બસ થોડુંક કામ ને એવું બધું હાલ્યા રાખે એની હિસાબે. અને હવે તો આજ વરસાદ એવો થઈ ગયો છે તો બસ આજે જવાનું છે. અત્યારે જોઈશે, હજી વાવવા જવાનું છે પણ ટ્રેક્ટર આવશે તો વાવવા જવાનું થાય. એટલે અત્યારે તો જો હજી ઘરે છે અને દાણા ને એવું બધું ચોખ્ખું કરવાનું છે ને. મમ્મી જો, મમ્મી પગ ભાંગી ગયો છે એવું બધું છે. અને આમાં દાણા છે, આ ચોખા કરીને અહીં રાખ્યા જાય. અને જો આ માંડવી વાવવાની છે તો માંડવીના દાણા છે એટલે બધા ચોખા કરી છે બધા. ગામનું બધું ચોખ્ખું કરી નાખી પછી વાવવા જવાનું છે. એટલે હજી ટ્રેક્ટરનું હજી નક્કી હાલે છે, ટ્રેક્ટર આવશે તો વાવવા જવાનું થાય. એટલે હમણાં વાડીએ જવું થોડીક વારમાં કે વાડીએ કેવો વરસાદ છે, શું છે, ટ્રેક્ટર હાલે એમ છે કે નથી હાલે એમ. તો વિડીયોમાં બધા આજ કન્ટિન્યુ બન્યા રહેજો. અને જવાનું છે વાડીએ, જોઈ આવી કે શું છે શું નહીં, કંઈક ખબર પડે આપને. અને એક બેન છે એ આમ વાહાદું કરે છે, એટલે એવું બધું છે. હવે તો થોડાક દાણા ચોખા કરવાના છે તો દાણા ચોખા કરી નાખી. ફેમિલી તો ભાગવાનું છે વાડિયામાં, જવું છે વાડીએ કે વાડીએ જોવા જવું છે કે બધું શું શું છે શું નહીં, કેવું છે, વાડીએ હાલે એમ છે કે નથી હાલે એમ, તો ચક્કર મારવા જાવી છે. તો હું બેન બે જવાના કા બેન? અને મમ્મી મોબાઈલમાં રમે છે ને પગ દુખે?
ના, દવા પીધી હતી.
મમ્મીએ દવા પી લીધી છે ને પગને એવું કંઈ દુખતું નથી. હવે તો વાડીએ જવાનું છે તો ભાગી વાડીએ.
તો ફેમિલી, કેટલા દિવસ પછી આપણે જોવો એટલે કેટલા દિવસ એટલે કેટલો ટાઈમ પછી આપણે વાડીએ આવ્યા છીએ કે જાજો ટાઈમ થઈ ગયો. જલ્દીથી એ વિડીયો આપણે બંધ થયા ને તે પછી વાડીએ નથી આવ્યો, આજે જ વાડીએ આવ્યા તે પછી. કા બેન, આજે જ તે પછી આવ્યા. જો અત્યારે તો આ પારાને એવું બધું બાંધી દીધેલું છે, હવે વાવવાનું છે એટલે આમાં હાલે એમ છે કે નથી હાલે એમ, તો આપણે એ જ જોવા આવ્યા છીએ, ચક્કર મારવા આવ્યા છીએ. અને આ અમે જેસીબીમાં અમારે હાલતું ને ડેમમાં, તો ત્યાંથી આવો આમ કાપ નીકળે આવો, તો કાપના ત્રણ ફેરા હું ભરી આવ્યો હતો. આપણે ડેમેથી હાંજે ઘરે આવું એટલે પડ્યું હોય બધું, એટલે એ બધું લઈને પછી આવવાનું હોય ખાલે ખાલી, એટલે પછી આ કાપને એવું બધું ભરી આવ્યો. અને લીંબોરી આખી સુકાઈ ગઈ હતી, આ પાંદડા બંદડા બધું ખરી ગયું હતું. આ હમણાં જ આ નવા પાંદડા મસ્તીના અસલ ફૂટ્યા છે. એટલે હા, જામફળી આમ ઓલી બાજુ હાવ સુકાઈ ગઈ છે. તમને જામફળી બતાવું, જો જામફળી હાવ સુકાઈ ગઈ છે. આમાં કેવા મસ્ત મસ્ત જામફળ આવતો, પણ જામફળી સુકાઈ ગઈ છે. હવે ફૂટશે જો બધા એરિયા, આ બધા એમાં ફૂટવાની હવે દેખાય છે કે હવે ફૂટશે પાછી નવી શેરથી આમ થાય હશે મસ્તીની. તો હજી તો આ બધું કમ્પ્લીટ કરવાનું છે. અહીંયા થોડુંક આ બધું કાપનું બધું નાખવાનું છે, એટલે અહીંયા પાછું ઘાસ વાવવાનું છે, એવું બધું છે. અને બેન સડી ગયા છે માથે.
ભરાની હાવ ખાલી હતી. થોડીક ભરાની.
હોજ હાવ ખાલી હતી, પાછો વરસાદના પાણી એટલે એટલી ભરાઈ ગઈ છે. અને જોઈએ હજી જો પાવર હશે ને તો આપણે જોઈએ કે દારમાં પાણી આવે છે કે નથી આવતું. અને અહીંનું તો નજારો જોવો કેટલો મસ્તનો છે, વાતાવરણ જ એકદમ અલગ જ આખે આખું કેટલું મસ્ત લાગે છે. તો આમ થોડુંક આમ હાલ્યા જઈએ આગળ અને જોઈ આવી કે હાલે એમ છે કે નથી હાલે એમ. તો વિડીયોમાં બધા આજ કન્ટિન્યુ બન્યા રહેજો. અમે કેટલા દી પછી જેદીથી આપણે લગભગ એક મહિના જેવું થઈ ગયું બાબે કે પપ્પાએ ઓપરેશન કરાવ્યું પથરીનું, પછી મમ્મીનો પગ ભાંગ્યો એટલે થોડાક દી અહીંયા રાજકોટ રહ્યા ને એવું બધું હતું બધું.
હા.
અને તે પછી થોડુંક બધું કામ એવી રીતે આવતું હોય એટલે દવાખાનું આવી જાય એટલે કામે આપણે ચડવું પડે. તો થોડાક દી કામે ચડી ગયો, જેસીબીને એવું આખો હોય જતો, એમાં કાંઈ વિડીયો બનાવવાનો ટાઈમ આવતો નહીં. પણ તમને બધાને થોડુંક દિલથી સોરી કે આ બધું આવી રીતના આમ વિડીયો નથી આવ્યા એના હિસાબે. તો થોડોક સપોર્ટ આપજો તમારા ભાઈને. હવે પાછું આપણે ડેઈલી બ્લોગિંગની આપણે ચેનલ આપણે ચાલુ કરી છે એના માટે, એટલે બધાય થોડોક સપોર્ટ આપજો. તો સપોર્ટ આપતા રહેજો બધાય. તો હાલો આમ થોડીક ચક્કર મારી આવી. ફેમિલી, ખેતરમાં ટ્રેક્ટર ને એવું બધું હાલે એમ તો છે જ, કમ્પ્લીટ મસ્તનું જ હાલે એમ છે. મસ્ત છે જો બગડો મારેલ ને એવું છે ને, એટલે આમ કે ખૂટવાની બીક રહે કે ટ્રેક્ટર આમ કાંઈ થવું, બીજું તો કાંઈ ન થાય, પણ ટ્રેક્ટર છે ને થોડું થોડું દબાઈને હાલે એની હિસાબે. તો બસ હવે જો બપોર પછી એ પાછું આપણે અહીં આવશે વાડીએ, બપોર પછી વાવવાનું છે ને એવું બધું છે. તો વિડીયોમાં બધા કન્ટિન્યુ બન્યા રહેજો. ને હજી તો ઘણું તમને બધાને બતાવવાનું છે કે થોડાક દી પછી આપણે કેટલા દિવસ પછી આપણે આવ્યા એટલે. તો વાડીએ અત્યારે હાલે એમ છે, જો મસ્ત થઈ ગયું છે. અને આ બાજુ જો ટ્રેક્ટર હાલે, વાતો જાય ટ્રેક્ટર હાલે છે કાકાનું ત્યાં ટ્રેક્ટર, એટલે બધી જગ્યાએ અત્યારે ટ્રેક્ટરનું વાવેતર હાલે છે. અને અમારે હવે જોઈ ટ્રેક્ટરવાળા કાકા કઈ આવે છે, એટલે એ આવવાના છે વાડીએ આવી વાવવા. એટલે જોઈએ હવે બપોર પછી આવે છે કે બપોર આવે, કેટલા વાગે આવે. કાંઈ ટ્રેક્ટર હશે ને તો કાંઈ વવાઈ જાય. તો બધું માંડવીના દાણા ને એવું બધું છે એ બધું આપણે ટ્રેક્ટરમાં અહીંથી ઘરેથી આપણે અહીં લઈ આવવાનું છે વાડીએ. અને ઓલું ટ્રેક્ટર આવી જાય ને બધું, એટલે પછી વાવેતર કરવાનું છે, તો વાવી દઈને એવું બધું કરી નાખીએ. ફેમિલી, આપણે આપણી વાડીએ તમે બધા જોયું કે આપણે બધું જોવા આવ્યા હતા ને મેં તમને કાકાને કાંઈ બધું ટ્રેક્ટર હાલતું હતું તમને બધાને બતાવ્યું. હવે તમને પાસે આવીને બતાવું કે જો આવી રીતના આમ આવું ટ્રેક્ટર છે. અને કયું ટ્રેક્ટર કહેવાય?
Power tiller.
Power tiller અને શિંગડાવાળું.
શિંગડાવાળું.
આવી રીતે આમ વહેણી છે
દાણા વાવી છે.
અને આ પટ મારેલા દાણા છે કે કઈ જીવજંતુ ને એવું ન ખાય નહીં,
જીવ જંતુ ખાય નહીં, મુંડા આવે નહીં, ફૂગ આવે નહીં, એવું બધું છે.
હા, એટલે એવી રીતના બધું છે ને આવી રીતના વાવેતર હાલે છે. હજી આપણો વારો હે પણ બપોર પછી આપણે વાવવું છે, એટલે અત્યારે ટ્રેક્ટર હાલે એમ નથી ને એટલે. તો બસ જો ગારો હલવાઈ ગયો છે. હું ગારો છે એટલે ગારો તો હલવાઈ ગયો, ગારો કાકા.
ગારો હલવાઈ જાય ને, આમાં બહુ હેરાન કરતી થઈ ગઈ છે.
એટલે આવી રીતના આમનું છે ને હવે ભાગી ઘરે કે જવું છે મકાઈ લેવા, એટલે તો થોડીક વારમાં ભાગવાનું છે ઘરે.
લોટકી વાવણી છે.
તો ભાગીને મકાઈને લઈ આવીને પછી બપોર પછી વાવવાનું છે તો વાવી દઈ.
Living life every day, late at night, not okay. All I want, and I pray.
તો ફેમિલી જો વાડીએથી ઘરે આવી ગયા અને જમવા બેસી ગયા છે બધાય.
નથી ખાવું.
તો બપોરા કરવા બેસી ગયા. તો બપોરા કરવામાં છે આજે અડદની દાળ અને બાજરાના રોટલા અને ડુંગળી, અને મમ્મી હાટું આવી દાળ બનાવેલી.
તારે ડાયર કેવી છે ખબર છે? નાનું છોકરું નો બેરું.
ખાવ આ ભાવે તમને મમ્મી? ન ભાવે ને?
ખાવું જ નથી એવું થાય.
જો મમ્મી એટલો રોટલો ખાય છે અને દહીં, અને આ છે રવો અને જાંબુ.
જાંબુ લેવા હતા કે 2 કિલો, પણ બેન ખાઈ ગઈ. તો મેં એક જ ખાધા, તમે કોઈ નહીં ખાધા.
અને છાશ છે. બેનને હમણાં થોડા છે ને મગજ કામ નથી કરતો, એટલે બેન કંઈક કંઈક ખારી થઈ જાય છે.
તપી જાય બહુ.
અને તમારે શું ખાવાનું?
આ કદો.
આવું આવું. તો આમાં તમારે કંઈ નાખવાનું ડાયર ને એવું?
મારે એટલે મેં નથી ખાઈ, વાટકી લે તું મને અને સમસી દે.
હાજી, ચાલો ખાવા બેસી ગયો છે તો હવે ખાઈ લે. તો ફેમિલી જો ઘડીક વાર નીંદર આવી ગઈ હતી તો નીંદર કરી લીધી છે ને વાગી ગયા છે 3 અને જવાનું છે વાડીએ વાવવા. એટલે બસ આજનો વીડિયો તો બસ બહુ લાંબો થઈ ગયા છે. તો હવે આ પહેલાં તો આ બધી કોથળીઓની બધી બધી ભરીને નાખવાનું છે.
એકલે હાર નાખવા.
બાયણે પપ્પા બાયણે છે અને બાયણે જવાનું છે, ટોળીમાં બધું નાખવાનું છે અને વાડીએ જવું છે. જો અત્યારે બપોર પછી વાવવાનું છે ને વરસાદે આવે એવું છે. તો આ આજનો વીડિયો બસ આવડો અહીંયા સુધી જ છે. આના પછીનો જે ભાગ આવશે એમાં તમને બધાને ખબર પડશે કે અમે આજ વાવવા જ ગયા હતા, કેવી રીતે શું છે એ બધું. તો આ વીડિયો કેવો લાગ્યો એ ખાસ એક કમેન્ટ કરી દેજો અને થોડોક સપોર્ટ આપજો કે અમે કાંઈ કાંઈ પાછા વીડિયો ચાલુ કરી દઈએ એવું બધું. તો બસ જો આજનો વીડિયો અહીંયા સુધી જતો. વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી પાછા આપણે એક નવા બ્લોગમાં. તો સુધી બધાને જય માતાજી, બાય બાય.